વાત કરીએ મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાની, હવે મહિનો પૂર્ણ થઈ ગયો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં બાવીસ લોકોના મોત થયા હતા, જેમાં મુજપુરના દરિયાપુર ગામના પરિવારના કુલ છ લોકોના મોત થયા હતા. રક્ષાબંધને રડતા રડતા બહેનોએ પોતાના ભાઈને યાદ કર્યો. રક્ષાબંધન પહેલા ત્રણ બહેનોએ બે વર્ષના ભાઈ નૈતિકને ગુમાવ્યો. ભાઈ ગુમાવનાર બહેન પાસે આંસુ સિવાય કશું બચ્યું જ નથી. એક જ વાત કહી રહી છે કે મારો ભાઈ તો આ બ્રિજ ખાઈ ગયો, હું રાખડી કોને બાંધું?
અમન ત્રણેયને ભાઈની બહુ યાદ આવે છે.
મારો ભાઈ આવડે જાનો નહીં મને.
જીવનમાં ઘરમાં કોઈને ખાવાનું મન નહીં થતું, પીવાનું ખાવા બનાવું છું પણ દીકરીઓ હજી કોઈ ખાતું નથી. અત્યારે જીવવાનું મન નહીં થતું અત્યારે.
મારો ભાઈ રહ્યો નથી, કોને રાખડી બાંધું? જેની બાધા પૂરી કરવા જતા હતા તેનું મોત. રડતી બહેનો બોલી, ભૈલો લાવી આપો. મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને એક મહિનો પૂર્ણ થયો. દુર્ઘટનામાં બાવીસ લોકોના મોત થયા. જોગાનુજોગ એક મહિના બાદ આજના દિવસે એટલે કે નવ ઓગસ્ટે રક્ષાબંધન પણ છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુરના દરિયાપુરા ગામના પરિવારના ત્રણ સભ્યો અને તેમના ત્રણ સગા મળીને કુલ છ લોકોના મોત થયા હતા. તમામ લોકો ઇકો કારમાં સવાર હતા. જેની બાધા પૂરી કરવા જતા હતા તે ભાઈનું મોત થતા રક્ષાબંધન પર રડતા રડતા બહેનો બોલી રહી છે કે અમને ભયલો લાવી આપો. રક્ષાબંધન પર બે વર્ષના ભાઈ નૈતિકને ગુમાવનાર બહેનો પાસે આંસુ સિવાય કંઈ રહ્યું નથી.
ગઈ વર્ષે બાંધી હતી પણ આ વર્ષે કોને બાંધીશું? અને અમન ત્રણેયને ભાઈની બહુ યાદ આવે છે.
બેટા, તમે બે વર્ષે ભાઈને રાખડી બાંધી, આજે ત્રીજું વર્ષ છે, રક્ષાબંધન છે.
આમાં ભાઈને અમે બોરા મારતા હતા, પણ આ વર્ષે તો આવું રાખડી લે બધા ગઈ બે વર્ષે તો બાંધી હતી.
બેટા, ભાઈ દીતાની શું કહેશો બેટા?
હવે જોવાનો નહીં મળતો.
મારો ભાઈ આવડે જાનો નહીં મને.
બેટા, ભાઈ જો તમે જે મસ્તી કરતા, જે ધમાલ કરતા હતા, ભાઈને જે રમાડતા હતા, આજે ભાઈની કેટલી યાદ આવે બેટા?
ધમાલ કરતો હતો બહુ વધારે.
હા, ધમાલ કરતો હતો.
મૃતક રમેશભાઈની પત્નીને ચાર દીકરી પર એક દીકરો આવ્યો હતો. હવે તેમની ત્રણ દીકરી નિરાધાર થઈ ગઈ છે. પરિવાર પર ખૂબ મોટી આફત આવી પડી છે. તેમની ત્રણ દીકરી પૈકી આઠ વર્ષની પ્રિયાંશી બીજા ધોરણમાં અભ્યાસ કરે છે, દસ વર્ષની સ્મિતા પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે અને બાર વર્ષની નેહા ધોરણ સાતમાં અભ્યાસ કરે છે. વીટીવીની ટીમ જ્યારે દરિયાપુરા ગામમાં પહોંચી ત્યારે જોયું કે રક્ષાબંધન પર્વને લઈને ભાઈને યાદ કરી કરીને ત્રણ બહેનો રડ્યા કરે છે. ત્રણેય બહેનો માતાને કહે છે કે મારો ભાઈ ક્યાં ગયો? પણ માતા પાસે તેમને જવાબ આપવા માટે હવે કોઈ શબ્દો નથી રહ્યા.
પીવામાં ઘરમાં કોઈને ખાવાનું મન નહીં થતું, પીવાનું ખાવા બનાવું છું પણ દીકરીઓ હજી કોઈ ખાતું નથી. મારા સસરા નહીં ખાતા, મારી સાસુ નહીં ખાતી, હું નહીં ખાતી, બધા ખાવાનું પડી રહેશે, કોઈ ખાતું પીતું નથી. ઘરમાં ખાવાનું પડી રહે, પીવાનું ગમતું નથી ને બેસી જ રહીએ છીએ એક મહિનાથી.
બસ, શું કહેશો રમેશભાઈની બીજા કેટલી બહેનો હતી તમારા દીકરાની અને આજે દીકરીઓ ભાઈને શોધી રહી છે, શું કહેશો એ બાબતે?
મારા દીકરાને શોધી રહ્યા દીકરીઓ, તો મારે તો જોવાતું જ નથી સર. તો મને કેવી રીતે જીવાય? અમારે તો કોઈ કમાણી નથી, તો અમને તો કઈ કોણ કમાઈ લાવીને ખવડાવશે? આવો ચાર બહેનો હતી.
રમેશભાઈની કેટલી બહેનો હતી?
મૃતકના પત્ની કહી રહ્યા છે કે સાહેબ, મારી ત્રણ દીકરીઓને મોટી કરવાની જવાબદારી હવે મારી ઉપર જ આવી ગઈ છે. હું ભણેલી છું, મને સરકારી નોકરી મળે તો હું તેમનું સારી રીતે પાલન પોષણ કરી શકું. દીકરીઓની જિંદગી તેમને જ આગળ વધારવાની છે. તેમના બે વર્ષના દીકરાનો આધાર કાર્ડ ન હોવાથી સરકારી સહાય પણ નથી મળી. ચાર દીકરીઓ ઉપર માનતાઓ રાખ્યા બાદ એક દીકરો થયો અને તે આ દુર્ઘટનામાં રહ્યો નથી. દીકરીઓ ભાઈ ભાઈ કહીને રડ્યા કરે છે, તેને ક્યાંથી લાવી આપે?
પેલા અમારો હસી ખસાકનો પાંચ બાળકો અને અમે બે એમ કરી સાતનો હસી કરશું પરિવાર હતો. અત્યારે જીવવાનું મન નહીં થતું. અત્યારે એમની યાદ ઘરમાં આવે છે, એમનો બધી યાદ આવે છે, એમના સહારે અમે જીવતા હતા. અત્યારે જીવવાની પણ આશા ગમતી નથી, પણ આ દીકરીઓને સારવાર માટે મારે જીવવું પડે છે. મારો પરિવાર બિખર ગયો તો મારે હિંમત રાખી અને મારે જીવવું પડે છે.
મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં પાદરા નજીક આવેલા નરસિંહપુરા ગામમાં રહેતા બાવીસ વર્ષીય વિક્રમસિંહ પઢેરિયાનો કોઈ પત્તો લાગ્યો નથી. જો કે કુદરતના આ વ્રજઘાતથી પીડિત પરિવારે દુર્ઘટનાના છઠ્ઠા દિવસે જ પુત્રનું પૂતળું બનાવી મહીસાગરના કાંઠે વિધિ વિધાન સાથે અંતિમ સંસ્કાર કરી દીધા. પરિવારે હવે આશા પણ છોડી દીધી છે કે તેમના વાલસોયાનો મૃતદેહ તેમને મળશે.
તંત્રની કામગીરી એટલી નબળી સાબિત થઈ કે એક પરિવારને પોતાના વાલસોયાના મૃતદેહને પણ ન અપાવી શકી. Bureau report, V T V news.